નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઉત્તર ભારતના વિસ્તારોમાં હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય. ઠંડા પવનો ભાવનગર સહિત રાજ્ય તરફ આવતા ગરમીમાં રાહત. 20 માર્ચ રાજ્યના વિવિધ ભાગોમાં ભારે પવનો ફૂંકાશે. ગુજરાત પર હાલમાં પશ્ચિમ તથા ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનો. ગરમી ગાયબ. દિવસનું 35 ડિગ્રી તાપમાન, રાતનું 20 ડિગ્રીથી નીચે તાપમાન રહેતા ગરમી ગાયબ. મહેસાણામાં ઉનાળાની શરૂઆત સાથે જ ગરમીએ પોતાનો પ્રકોપ બતાવવાનું શરૂ કર્યું. છેલ્લા 2 દિવસથી મહેસાણામાં મહત્તમ તાપમાન 38 ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાયું. રાત્રિનું તાપમાન પણ વધીને 22 ડિગ્રી સુધી પહોંચી ગયું. બપોરના સમયે લોકોને કાળઝાળ ગરમીનો સામનો. પોરબંદર જિલ્લામાં સ્થિત બરડા વન્યજીવ અભયારણ્ય, જે એશિયાઈ સિંહોનું બીજું નિવાસસ્થાન કહેવાય છે, તેમાં પણ હવે પ્રવાસીઓનો રસ જાગૃત થયો છે. તેના કારણે ફેબ્રુઆરીની સરખામણીએ માર્ચ 2025માં બરડા સફારીની મુલાકાત લેનારા પ્રવાસીઓની સંખ્યા બમણી થઈ ગઈ છે. સુરત પંથકમાં મોટાભાગના કેન્દ્રો પર તુવેરની ખરીદી હવે પૂર્ણ થવા જઈ રહી છે અને પેમેન્ટની ચૂકવણી કરવામાં આવી રહી છે. એપીએમસી ખાતે માર્ચ મહિનાના 3 દિવસ પહેલા 4779 રજીસ્ટ્રેશન સામે 3541 ખેડૂતોની 13 લાખ તેમજ 1,32,166 બોરી પીએસએસ યોજના હેઠળ તુવેરની ખરીદી કરવામાં આવી છે. લઘુત્તમ તાપમાન સ્થિર રહ્યા બાદ પવન વચ્ચે જૂનાગઢ સહિત સોરઠમાં બપોરે પારો ફરી 2 ડિગ્રી વધી 37 ડિગ્રીએ પહોંચી જતા ગરમીનું જોર વધ્યું હતું. ગુરુવારે જૂનાગઢનું લઘુત્તમ તાપમાન 21.6 ડિગ્રી રહ્યા બાદ રાત્રિનું તાપમાન વધીને 25 ડિગ્રીએ પહોંચી ગયું હતું. દર વર્ષની જેમ આગામી શૈક્ષણિક વર્ષ 2025-26માં આરટીઈ હેઠળ ધોરણ 1માં પ્રવેશ મેળવવા માંગતા વાલીઓ માટે પ્રવેશ પ્રક્રિયા 28 ફેબ્રુઆરીથી શરૂ થઈ હતી, જે અંતર્ગત જૂનાગઢ જિલ્લામાં 6506 ફોર્મ ભરાયા હતા.
માતાજીના આરાધના પર્વ ચૈત્રી નવરાત્રી નિમિત્તે પાવાગઢ, અંબાજી અને ચોટીલાના મંદિરોમાં ભક્તો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે ચૈત્રી નવરાત્રીમાં એક નોરતું ઓછું હોવાથી નવરાત્રી 30 માર્ચથી 6 એપ્રિલ સુધીની રહેશે. આ વર્ષે પાવાગઢમાં 10 લાખ, અંબાજીમાં 3 લાખ અને ચોટીલામાં 2.5 લાખ ભક્તો દર્શનાર્થે ઉમટવાની શક્યતાઓ છે, જેને લઈ યાત્રાળુઓની સગવડતા અને ભક્તોની સુવિધા માટે મંદિરના દર્શન અને આરતીના સમયમાં ફેરફારો કરવામાં આવ્યા છે. સમાચાર આવી રહ્યા છે પાવાગઢથી. પાવાગઢ મંદિર સવારે 5થી સાંજે 8 વાગ્યા ખુલ્લું રહેશે. 30 માર્ચ એકમ સવારે 4 વાગ્યાથી, તો 5-6 એપ્રિલ સાતમ આઠમના દિવસે મંદિર સવારે 4 વાગ્યાથી, તો ઉડન ખટોલાનો સમય સવારે 6થી સાંજના 6:45 કલાક. બસની સુવિધા 50 બસ મૂકવામાં આવી છે, જે તળેટીથી માંચી સુધી પહોંચાડશે. સમાચાર આવી રહ્યા છે પાવાગઢથી. પાવાગઢ મંદિર સવારે 5થી સાંજે 8 વાગ્યા ખુલ્લું રહેશે. 30 માર્ચ એકમ સવારે 4 વાગ્યાથી, તો 5-6 એપ્રિલ સાતમ આઠમના દિવસે મંદિર સવારે 4 વાગ્યાથી, તો ઉડન ખટોલાનો સમય સવારે 6થી સાંજના 6:45 કલાક. બસની સુવિધા 50 બસ મૂકવામાં આવી છે, જે તળેટીથી માંચી સુધી પહોંચાડશે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ 39% નોંધાયું હતું. 10 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતો હતો. છેલ્લા 5 દિવસના હવામાનના આંકડા જોઈએ તો મંગળવારે મહત્તમ તાપમાન 38.7 ડિગ્રી અને લઘુત્તમ 25.4 ડિગ્રી નોંધાયું હતું. બુધવારે મહત્તમ 34.9 ડિગ્રી અને લઘુત્તમ 23.1 ડિગ્રી રહ્યું હતું. ભાવનગરમાં હવામાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહથી ગરમીનું જોર હતું, પરંતુ વહેલી સવારે ઠંડીનો અનુભવ થયો હતો. સવારના સમયે ઠંડા પવનનું સામ્રાજ્ય છવાયેલું હતું. સવારે લઘુત્તમ તાપમાન 4 ડિગ્રી ઘટી 19.8 ડિગ્રી નોંધાયું હતું. ચોટીલાથી સમાચાર આવી રહ્યા છે. ચોટીલા મંદિર ડુંગરના પગથિયા સવારે 5 વાગે ખુલશે. પ્રથમ આરતી સવારે 5:30, સંધ્યા આરતી રાબેતા મુજબ સૂર્યાસ્ત સમય થશે. ભોજનાલયનો સમય સવારે 11થી બપોરે 2 કલાકનો. ચોટીલાથી સમાચાર આવી રહ્યા છે. ચોટીલા મંદિર ડુંગરના પગથિયા સવારે 5 વાગે ખુલશે. પ્રથમ આરતી સવારે 5:30, સંધ્યા આરતી રાબેતા મુજબ સૂર્યાસ્ત સમય થશે. ભોજનાલયનો સમય સવારે 11થી બપોરે 2 કલાકનો. અંબાજીથી સમાચાર આવી રહ્યા છે. અંબાજી મંદિરમાં આરતી સવારે 7થી 7:30 કલાકે થશે. ઘટસ્થાપન 30 માર્ચે 9:15 કલાકે, દર્શન 7:30થી 11:30 કલાકે, તો રાજભોગ આરતી બપોરે 12 કલાકે, તો દર્શન 12:30થી 4:30 કલાકે, આરતી સાંજે 7થી 7:30 કલાકે, દર્શન રાત્રે 7:30થી 9 કલાક સુધી. તો આઠમના દિવસે સવારની આરતી 6 વાગે થશે. ઉડન ખટોલાનો સમય સવારે 7થી સાંજના 7 વાગ્યા સુધી.
અંબાજીથી સમાચાર આવી રહ્યા છે. અંબાજી મંદિરમાં આરતી સવારે 7થી 7:30 કલાકે થશે. ઘટસ્થાપન 30 માર્ચે 9:15 કલાકે, દર્શન 7:30થી 11:30 કલાકે, તો રાજભોગ આરતી બપોરે 12 કલાકે, તો દર્શન 12:30થી 4:30 કલાકે, આરતી સાંજે 7થી 7:30 કલાકે, દર્શન રાત્રે 7:30થી 9 કલાક સુધી. તો આઠમના દિવસે સવારની આરતી 6 વાગે થશે. ઉડન ખટોલાનો સમય સવારે 7થી સાંજના 7 વાગ્યા સુધી. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પલટો આવી શકે છે. આ કારણે 1 એપ્રિલ સુધી ગુજરાતનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે. આ સાથે રાજ્યમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.